જય શ્રી કૃષ્ણ મિત્રો, આ છે આપણે આજે વેડમી બનાવીશું, ફરાળી વેડમી, જે નવરાત્રિના ઉપવાસમાં પણ તમે ખાઈ શકો, અગિયારસમાં પણ ખાઈ શકાય એવી આપણે ફરાળી વેડમી બનાવીશું. તો જો એની માટે મેં અહીં ખજૂર લઈ લીધા છે અને સાથે સાથે અંજીર પણ લઈ લીધા છે. જો જોઈ શકો છો ને, જો અહીંયા આગળ મેં છ એક નંગ અંજીર છે એને લગભગ અડધો કલાક ગરમ પાણીમાં પલાળી લીધા છે અને આઠથી દસ નંગ ખજૂર છે ઠળિયા કાઢી લીધા છે. રાજગરાનો લોટ છે એક બાઉલ, કાજુના ટુકડા છે અને બદામ આઠ દસ નંગ છે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એની માટે આપણે સૌથી પહેલાં અહીંયા આગળ કાજુ અને બદામને પીસી લઈશું, પણ એને એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, એને કકરો જ રાખવાનું છે. જો આ રીતે એનું ટેક્સચર કકરું રાખવાનું છે, તમે જોઈ શકો છો ને. એને આપણે પલ્સ મોડ પર કરીશું એટલે એકદમ જાડું નહીં થઈ જાય. હવે એમાં આપણે ખજૂર અને અંજીર મિક્સ કરી લઈશું, એને ફરી આપણે ચર્ન કરી લઈશું. પલ્સ મોડ પર કરીએ એટલે એકદમ પેલું ઓઇલ રિલીઝ થઈને ગઠ્ઠાવાળું ના થઈ જાય અને સરસ આપણે જે જોઈએ છે છૂટું કકરું એવું થઈ રહે, એટલા માટે આપણે એને પલ્સ મોડ પર કર્યું છે. હવે જો ખજૂર અંજીરને પણ પીસી લીધા છે અને આવી રીતનું આપણું સ્ટફિંગ પ્રિપેર થયું છે. હવે તો આપણે આ સ્ટફિંગને શેકી લઈએ. એની માટે એક પેન લીધું છે, પેનમાં થોડું ઘી ઉમેરીશું આપણે અને હવે એમાં જે આપણે સ્ટફિંગ પ્રિપેર કર્યું હતું તે એડ કરીશું, ખજૂર, અંજીર, કાજુ અને બદામવાળું. એને શેકી લેવાનું છે ધીમી આંચ પર. એને સ્લો ફ્લેમ પર જ આપણે શેકીશું. હલકું હલકું હલાયા કરીશું અને થોડી થોડી વાર આ રીતે ફેરવતા રહી જઈને એને શેકી લઈશું. શેકવાનું એટલા માટે કે જે એમાં થોડું ઘણું અંજીર પલાળતા વખતે પાણી રહ્યું હોય તે બધું એબ્ઝોર્બ થઈ જાય તો આપણને વેડમી વાળવાની બહુ જ સરળ પડે એટલા માટે. હવે આ શેકાઈ રહ્યું છે ત્યાં સુધી આપણે એક સાઈડે લોટ બાંધી લઈએ. એની માટે જો એક વાટકી રાજગરાનો લોટ લીધો છે અને આપણે જે અંજીર પલાળેલું પાણી હતું એ જ પાણી મેં અહીંયા લીધું છે. આપણે એ પાણીને ફેંકી નથી દીધું, એ જ પાણીથી આપણે લોટ બાંધીશું તો જેથી કરીને અંજીરનો ટેસ્ટ એના પડમાં પણ બહુ સરસ આવી રહે. જો આ રીતનો લોટ બંધાયો છે. હવે આપણે એને લગભગ અડધો કલાક કે પંદર મિનિટ ઢાંકીને સાઈડે કરી દઈશું અને આ બાજુ આપણું સ્ટફિંગ પણ ચેક કરી લઈએ. સરસ મજાનું શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો એ રીતે, અને કલર પણ થોડો થોડો એનો ચેન્જ થઈ ગયો છે. હવે એને આપણે ઠંડુ પડવા દઈશું. આ સ્ટફિંગને પ્રોપર શેકાઈ જાય એટલે એને ઠંડુ પડવા દઈશું અને ઠંડુ પડે ત્યાં સુધી આપણે એમાં ઇલાયચી પાવડર એડ કરી લઈએ છીએ અને એ મિક્સ કરી લઈશું ઇલાયચી પાવડર. આ તમે શ્રાવણ મહિનો અત્યારે ચાલી રહ્યો છે એમાં બનાવો અથવા તો પછી જન્માષ્ટમી આવી રહી છે તો એમાં પણ ભગવાનના ભોગ માટે બનાવો તો ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે આ સ્ટફિંગને ઠંડુ પડવા દઈએ છીએ અને આપણે જે રાજગરાનો લોટ પ્રિપેર કર્યો હતો, રાજગરાનો લોટ એવો છે કે ગ્લુટન ફ્રી હોય છે એટલે આપણે એને થોડો મસાળવો વધારે પડશે તો આપણી પૂરણ માટેની જે ભાખરી કહીએ તો એ બહુ જ સરસ બને તિરાડ પડ્યા વગરની. એટલે એને આ રીતે થોડીક વાર આપણે મસાળવો પડશે.
એને પ્રોપર મસળીને એકદમ સ્મૂથ ટેક્સચર લઈ આવવાનું છે. અને એનો લોટ પણ મેં જે અંજીર પલાળેલા હતા એનાથી બાંધ્યો છે, પણ એ હુંફાળું પાણી હતું. હુંફાળા પાણીથી તમે આનો લોટ બાંધશો તો બહુ જ સરસ થશે. જો તમે જોઈ શકો છો ને, લુવા એકદમ સરસ થઈ જાય છે. આ રીતે આપણે બધા લુવા પ્રિપેર કરી લીધા છે. અને હવે આપણું સ્ટફિંગ જે ઠંડુ પડ્યું છે એ પણ જોઈ લઈએ. એના પણ આવી સરસ નાના નાના ગોળા વાળી લઈએ. આ રીતે આપણે એના બધા જ ગોળા વાળી લેવાના છે. તો આપણા ગોળા પણ વાળીને રેડી છે. તો ચાલો હવે વેડમી ભરી લઈએ. અહીંયા આગળ આપણે બે અલગ અલગ રીતે ભરીશું. અહીંયા આગળ જો આ રીતે આપણે તમારે થેપીને ભરવી હોય તો તમે આ રીતે થેપીને પણ ભરી શકો છો. એને હાથથી જ મેં પોળી કરી લીધી છે અને આ રીતે એક બોલ અંદર ભરી અને કચોરી જેવું વાળતા હોય એ રીતે આપણે વાળી લેવાનું છે એનું સ્ટફિંગ ભરીને, અને એને સીલ પેક કરી લેવાનું છે. જો આપણે લોટ પ્રોપર મસળ્યો હશે ને તો તમે આ રીતે સરળતાથી એને ભરી શકશો, નહીં તો ફાટી જશે. આ રીતે આપણું ભરાઈને રેડી છે. હવે એને હાથથી જ પ્રેસ કરીને આપણે દબાવી દઈશું થોડી થોડી આ રીતે. અને જો તમે આ રીતે ના કરવી તો આપણે એને વણીને પણ કરી શકીએ છીએ. જો આ રીતે મેં લોટ લઈ અને વણી લીધી છે એને. નાની પૂરી જેવું વણી લઈશું, થોડું જાડું એવું, અને એમાં ગોળો ભરી અને એની વેડમી વાળી લઈએ આપણે. આ વેડમી તમને કેવી લાગે છે તે તમે મને ચોક્કસથી કમેન્ટમાં લખીને જણાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. જો આ રીતે ભરાઈ ગઈ છે, હવે એને આપણે હાથથી પ્રેસ કરી લઈએ અને એકાદ વેલણ મારી અને એને સરસ કરી લઈએ આપણે. એકાદ વેલણ મારીને આ રીતે જો આપણી બધી વેડમી ભરાઈને તૈયાર છે. તો ચાલો હવે એને શેલો ફ્રાય કરી લઈએ, શેકી લઈએ. હું અહીંયા આગળ ઘીથી જ શેકી રહી છું. જો તમે ઈચ્છો તો તમે તેલમાં પણ શેકી શકો છો, પણ ઠાકોરજીના ભોગ માટે કરીએ તો આપણે ઘીથી શેકીએ તો વધારે સારું. એટલે અહીંયા આગળ મેં હલકું હલકું ઘી મૂકી અને શેકી લઈ છું. એને બંને બાજુ પલટાવી અને સરસ રીતે શેકી લેવાની છે. આ રીતે સરસ શેકાઈ જાય. આપણી બધી વેડમી સરસ શેકી લેવાની છે એને આને પણ સ્લો ફ્લેમ પર જ શેકવાની છે, કારણ કે રાજગરાનો લોટ છે એટલે શેકાતા થોડી વાર લાગતી હોય અને હાઈ ફ્લેમ પર કરીશું તો બળી જશે. એટલા માટે બંને બાજુ આ રીતે ઘી લગાડી અને આપણે સરસ રીતે શેકી લઈએ છીએ.
તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તો તમને આવી નવી નવી રેસીપી મળતી રહે, ઇનોવેટિવ રેસીપી. તો જો સરસ મજાની એવી આપણી વેડમી શેકાઈને તૈયાર છે, તમે જોઈ શકો છો ને. હવે એને કાઢી લઈશું આપણે અને આ જ રીતે બીજી પણ શેકી લઈશું. એનો લુક પણ એટલો જ સરસ લાગે છે અને ગરમ ગરમ જો ખાવા મળી જાય તો મોઢામાં પાણી આવી જાય એવી સરસ લાગે છે. તો આ જ રીતે આપણે બીજી પણ વેડમી શેકી લઈએ છીએ. તો તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને ચોક્કસથી જણાવજો અને તમે પણ આ જન્માષ્ટમી વખતે અથવા તો શ્રાવણ મહિનામાં તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. છે ને સરસ લુકમાં એકદમ સરસ મજાની એવી અંજીરની અને ખજૂર.